નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ટ્યુશન ક્લાસીસ પણ બંધ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. સીએમએ બોલાવી તાત્કાલિક બેઠક અને પીએમ મોદીની 5 મોટી જાહેરાતો. ભાજપના નેતા સામે કડક કાર્યવાહીના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે હિમાચલ પ્રદેશમાં સિમલામાં પીએમ મોદીએ જાહેર સભામાં કરી 5 મોટી જાહેરાતો. ભારતે ઘરમાં ઘૂસીને આતંકવાદીઓને માર્યા છે. 10 વર્ષનો સમય બદલાયો છે, પરંતુ મોદી નહીં. મોદી તમારા માટે પોતાનો જીવ જોખમમાં મૂકશે. મોદીનો હિમાચલ સાથેનો સંબંધ એવો જૂનો સંબંધ છે. દેશભરમાં ફરીથી મોદી સરકાર એટલે કે ભાજપ સરકાર આવશે તે નિશ્ચિત છે અને હું તમારા પર ક્યારેય મુશ્કેલી નહીં આવવા દઉં. હવે ગુજરાતમાં ભાજપના નેતા સામે કડક કાર્યવાહી. અમરેલી જિલ્લાની દામનગર નગરપાલિકાના ભાજપના 2 કાઉન્સિલરને કલેક્ટર દ્વારા ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે. બંનેને 3 બાળકો થતાં ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ 1963નો ભંગ ગણાય છે, જેના આધારે કલેક્ટરે કડક કાર્યવાહી કરી છે. 2021માં પંચાયત ચૂંટણી દરમિયાન કરેલા એફિડેવિટમાં બંને 2 બાળકો હોવાનું જણાવ્યું હતું. બંને કાઉન્સિલરનું કહેવું છે કે કાઉન્સિલર બન્યા બાદ ત્રીજું બાળક જન્મે તો અમારે શું કરવું? હવે અહીં મુખ્યમંત્રીએ બોલાવી ઇમરજન્સી બેઠક. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ચારધામ યાત્રાની વ્યવસ્થાને લઈને રાજ્યના અધિકારીઓ સામે વર્ચ્યુઅલ બેઠક યોજી હતી. પછી તેમણે કહ્યું કે ઉત્તરાખંડ સરકારનો સંપૂર્ણ પ્રયાસ છે કે ચારધામ યાત્રા સરળતાથી ચાલે, યાત્રાળુઓને સારી સુવિધા મળે, તેમને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તે જ યાત્રા કરી શકે. લોકો રજીસ્ટ્રેશન કર્યા વગર ન આવે. દરેક વ્યક્તિ મુસાફરીમાં નિયમોનું પાલન જરૂર કરે. હવે ગુજરાતમાં વિરોધ વચ્ચે લેવાયો મહત્વનો નિર્ણય. રાજ્યભરમાં સ્માર્ટ મીટરના ચાલી રહેલા વિરોધ વચ્ચે તંત્ર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે પ્રમાણે જૂના બિલની જે રકમ બાકી હોય તેને અલગથી વસૂલ કરવામાં આવશે. એટલે કે સ્માર્ટ મીટર જે રિચાર્જ કરાવ્યું હશે તેનાથી બાકી બિલની રકમ કાપવામાં નહીં આવે. તંત્રનું કહેવું છે કે સ્માર્ટ મીટરના રિચાર્જમાંથી જૂના બાકી બિલની રકમ કાપવાને કારણે ગેરસમજ થઈ રહી છે. ચિંતાજનક સમાચાર. હવે ગુજરાતીઓ ચેતી જજો. કાળઝાળ ગરમીએ રાજ્યમાં કેર વર્તાવ્યો છે. ગુજરાતમાં ગરમીને કારણે એક જ દિવસમાં 16 લોકોના મોત થયા છે, જેમાં સુરત શહેરમાં 9, વડોદરામાં 4 તેમજ મોરબી, જામનગર અને રાજકોટમાં એક એક વ્યક્તિએ ગરમીને કારણે જીવ ગુમાવ્યો છે. ગરમીને લીધે ગભરામણ, હાર્ટ એટેક, ડિહાઇડ્રેશન, ચક્કર આવવાના કેસમાં અનેક ગણો વધારો થયો છે. લોકોએ કામ વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જો બહાર નીકળો તો પૂરતી સાવચેતી રાખવી જોઈએ. અત્યંત દુઃખદ સમાચાર અને નાની બાળકીનો પણ લીધો ભોગ. ભયંકર ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીને કારણે અનેક લોકો જીવ ગુમાવી રહ્યા છે. તેવામાં જૂનાગઢમાં ગરમીને કારણે એક 3 માસની બાળકીનું મોત નીપજ્યું છે. બાળકીને લૂ લાગવાથી સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં તેનું મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ગરમીને કારણે એક જ દિવસમાં 16થી વધારે લોકોના મોત થયા છે. ઉપરાંત ગરમી ઓછી થવાના કોઈ હવે એંધાણ નથી.
સૌથી મોટા અને મહત્વના શૈક્ષણિક સમાચાર. હવે ટ્યુશન ક્લાસીસ પણ બંધ અને ગુજરાતમાં લેવાયો મોટો નિર્ણય. ગુજરાતના ફેડરેશન ઓફ એકેડમિક એસોસિએશને એક મોટો નિર્ણય લીધો છે, જો આવી આકરી ગરમી વચ્ચે વિદ્યાર્થીના સ્વાસ્થ્ય માટે ખાસ બન્યો છે. આવનારા 5 દિવસ દરમિયાન શૈક્ષણિક સંસ્થાઓ બપોરે 12થી 4 દરમિયાન શૈક્ષણિક કાર્ય બંધ રહેશે, એટલે કે 5 દિવસ ટ્યુશન ક્લાસીસ બંધ રહેશે. નોંધનીય છે મિત્રો કે એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલે આ જાણકારી આપી છે અને કહ્યું છે કે સતત વધી રહેલી ગરમીને ધ્યાનમાં રાખતા વિદ્યાર્થીના હિતમાં મોટો નિર્ણય લેવાયો છે.